વહુ રસોઈ બનાવતા, રસોઈ ત્યારે સસરા બાજુમાં નીકળ્યા તો વહુને પૂછ્યું, બટા કાંઈ સુધારવું છે? તો કે તમારા છોકરાને સુધારો. ભાઈ કે કાંઈ સુધારવું નથી. આપણે ત્યાં ગામડામાં ભાગવત કથા બેહે ને તે હમણાં બે બાબા વાતું કે એટલે કથામાં નથી જવું? તો કે ના ના કંટાળો આવે, ઊંઘ આવે. તો બીજા બાબા કે પણ હાલને જાય, પણ કે હિન્દીમાં વાંચે છે. તો કે કથા ભલે હિન્દીમાં રહે, મોહનથાળ ને ગાંઠિયાની કે હિન્દીમાં છે, સીધા રહોડે જ આવું કે. હમણાં એક દાદા કથા સાંભળતા સાંભળતા ગુજરી ગયા. તેનો છોકરો મને કહેતો, મારા દાદા કથા સાંભળતા ગુજરી ગયા. મેં તો બહુ ભાગ કહેવાય, શરૂ કથા માણસનો જીવ જાય. તો હું ભાગ કહેવાય, સ્ટીરિયો માથે પીડ્યો અને હું જીવવાની મજા. એમાંય મને ખબર તે જાણે પરિવાર હે 8 દેશમાં જેમની ઓફિસ છે, બેલ્જિયમને, એન્ટવર્પને બધે એ ધારે તો તે લોનાવાલા, મહાબળેશ્વર ગમે ત્યાં જઈએ કે એટલો સુખી પરિવાર છે. પણ સાહેબ કરોડો જમના પૂન હોય ને સંસ્કારો, તો એ આ ગંગા નદીના કિનારે બધા પરિવાર, સગા સ્નેહીઓને અને આ ભાગવત કથાનો વિચાર આવે. વિચાર કરો, પ્રભુજીને અમે અવારનવાર એ કથામાં જતા, અમને લોકો પ્રોગ્રામમાં બોલાવતા હોય, પણ વિદેશની મજા છે, સંસ્કૃતિ ન્યાય બહુ આપણને માને છે. આપણા ગરબા, લોકગીતો, કથાઓ, સત્સંગ વિદેશવાળા આપણને બહુ સાંભળે છે. પણ અમેરિકન આ બધું ત્યાં સિસ્ટમ બહુ છે. આપણે સંસ્કાર અને શ્રદ્ધા છે, ત્યાં સિસ્ટમ બહુ હાલે છે. અમેરિકન એરપોર્ટ ઉપર તમે સુટકેસ ખોવાઈ જાય, તમે પોલીસને કમ્પ્લેન કરો, 1 કલાકમાં સુટકેસ તમારે ઘરે દઈ જાય. અહીંયા આપણે ઘરે ને ઘરે ખોવાય તો 4 દી મળે, 3 દિવસ બાદ થશે, તમે મૂકીએ તમે મૂકીએ, પણ હવે ચડી ગઈ છે. અને અમેરિકામાં ગયો, બહુ મજા આવ્યો. થાંભલા રે ભટકે તો શહેરી, એટલે થાંભલો છે અને બધા અડધું અડધું બોલે. કોકા કોલા કોક કે, કોકા કોલા ને કોક. હવે અમને ખબર ને કોક એટલે હું. તો બરોબર 12 વાગે મેં કે સુખદેવભાઈ જમી લઈશું? મેં જમી લઈએ. મેં કે કોક સાથે ફાવશે? મેં તો આપણું રાંધેલું કોક એને હું કામ ખાવું છું? આમાં તમે ધ્યાન દઈને સાંભળજો, કારણ કે આ બધા કલાકારને ખબર છે હું જાહેર પ્રોગ્રામનો કલાકાર નથી, કારણ કે જાહેરમાં પબ્લિક બહુ હોય, માણસો ન હોય. આ તમે ઓછા છો પણ માણસો એની મજા છે. એટલે મારા પ્રોગ્રામ બે જ જગ્યાએ, એક આ સુરતવાળાને ખબર છે બાપજી, મેં 250 ટિકિટ શો પૂરા કર્યા સુરતમાં, એક જ હોલમાં, સરદાર પટેલ ઓડિટોરિયમમાં. અને મારા પ્રોગ્રામ ઝાઝા ટિકિટ શો અને લગ્નના આગલા દિવસે ગોઠવો, કારણ કે વરરાજાને છેલ્લો મોકો હોય દાંત કાઢવાનો. એટલે તપ 100% બહેનોનું છે, પૂછશે બધું આપણને, ધાર્યું એનું જ કરશે. આપણને પૂછે કાળું પેન્ટ પહેર્યું છે કે ધોળું? તો આપણે કે ધોળું, તો કે ધોળું ધોવાઈ ગયું છે, કાળું તેમ પહેર્યું છે. મૂળે બે પેન્ટ છે.
હમણાં એક જણો ડૉક્ટર પાસે ગયો કે સાહેબ, નવા કાન નાખી દો ને. ડૉક્ટર નવા કાન નાખ્યા પછી ડૉક્ટરે એ ભાઈને ફોન કર્યો દર્દીને, એ કે નવા કાન પછી કાંઈ તકલીફ નથી ને? તો કે સાહેબ, આ કાન લેડીઝના છે. તો કે કાન તો બેને હરખાવે, તને કેમ ખબર પડતી? કે સંભળાય છે, સમજાતું નથી કંઈક. અનુભવ, અનુભવ, અનુભવ.